હલો મિત્રો, કેમ છો તમે બધા? હું આશા કરું છું કે તમે બધા મજામાં છો. ને આજે આપણે ઘોલવામાં કડીસલા પકડવા આવ્યા છે. જો પાણી આવી રહ્યા છે ને એમાં આપણે ઘોલવા મૂકવાના છે. તેમાં કડીસલા કેવી રીતના આવે ને કેવી રીતના આપણે પકડીએ તે આ વિડીયોમાં બધું બતાવીશ. તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો ને જો વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઈક છે ને અમારા ચેનલને સપોર્ટ કરજો. તો ચાલો તમને બતાવું કે ઘોલવા કેવી રીતે છે ને તને કસલાને ખાવાનું શું હોય છે. તો ચાલો, તો જો આ આપણું ઘોલવું છે ને એમાં આપણે જો આ મગરું બાંધ્યું છે, ઉકેલ મગરું હોય ત્યાં બાંધી દીધું આમાં. ને જો આ રીતનું ઘોલવું હોય આપણું ને એને પાણીમાં મૂકીએ. તો ચાલો તમને બતાવું કે કેવી રીતના પાણીમાં મૂકીને કેવી રીતના કસલો પડે. તો આ ચાલો આપણે અહીંયા આગળ વધીએ. આપણા ઘોલવામાં મંડીવેલ છે. મસ્ત મૂકેલું છે. આપણે આ કિસલી પકડી. તો જો ભાઈ, આપણા ઘોલવા મુકાઈ ગયા છે.